જય જવાન જય કિસાન. હું છું તૃપ્તિ વાછાણી, ક્રિશ ઓર્ગેનિક સેલ્સ એજન્સી ઉપલેટામાંથી. આજે આપણે વાત કરવી છે અંગના ગોલ ખાતરની, કે કેટલા વર્ષથી આ વાપરતા ખેડૂત અને અંગના ગોલના રિઝલ્ટ કેવા મળે છે. તો ખેડૂત પાસેથી જ લાઈવ જાણશું કે અંગના ગોલ ખાતર વાપરવાથી એની જમીનમાં કેટલા બેનિફિટ થયા છે અને એની જમીન કેટલી સક્ષમ થઈ છે, કે ધાર્યું ઉત્પાદન મળે છે. તો ફાર્મર પાસેથી જ જાણશું કે શું કહેવા માંગે છે. શું નામ છે તમારું?
હરેશ.
કેટલા ટાઈમથી આ ક્રિશ ઓર્ગેનિક સાથે જોડાયેલા છે?
3 વર્ષ.
અને અંગના ગોલ ખાતરની અત્યારે વાત ચાલે છે, તો અંગના ગોલ ખાતર કેવું છે હરેશભાઈ?
સારું છે. આ મગફળીમાં અંગના ગોલ્ડ જ વાવેલ છે અને ડીએપી કે એ કાંઈ વાવ્યું નથી.
અને કેટલા ટાઈમથી વાપરો છો?
3 વર્ષથી.
અને 3 વર્ષમાં અંગના ગોલ ખાતર કેટલી બેગો વાપરી નાખી હશે?
બેગ તો પછી જોતી હોય એ પ્રમાણે નાખવું જ પડે ને એમ.
હા, 100-100 બેગ એકારે મગાવો છો?
હા,
તો કેમ કે મોટા ખેડૂત છો એટલે 100 બેગ તમને પોસિબલ થઈ પડે. અને છાણિયા ખાતરના વિકલ્પમાં અત્યારે છાણિયું ખાતર વાવવું હોય તો પોસિબલ નથી કે કોઈ પણને કે આ વિસ્તારમાં,
પોસિબલ નથી ને ઢોરાય નથી, લેવા ક્યાં જવું અને મોંઘું પડે છે.
હા, અને નાખવાની મજૂરી એમ કહી તોય ચાલે.
હા,
ઈ પ્રમાણમાં અંગના ગોલ ખાતરનો રિઝલ્ટ વજનમાં કેવું રહે છે? કોઈ પણ પાકમાં, કોઈ પણ પાકનો વજન કમ્પ્લીટ નીકળે છે.
ના સારું જ છે.
હરેક ફાર્મરે, આપણા જેટલા પણ ફાર્મરે વાપરેલું ને એ બધાએ અનુભવ કરેલો કે આવતા જ્યારે એ પાક હોય ને, જ્યારે નીકળવાની અવસ્થા હોય ને, ત્યારે એ કમ્પ્લીટ વજનમાં હોય છે. કારણ કે એની અંદરના જે કન્ટેન્ટ છે, કાર્બન રેશિયો છે, એ ટોટલી સારામાં સારો છે અને જમીનમાં હવે એની જરૂર છે. કારણ કે ડીએપી, એનપી આવા ખાતરો નાખી નાખીને આપણી જમીનમાં નિતાર શક્તિ જ ઓછી થઈ ગઈ છે. તો હવે આપણે આવા ખાતર ઉપર જવું પડશે ને આપણી જમીનને સક્ષમ કરવું પડશે. શું કેવું હરેશભાઈ તમારું?
હા, વાપરવું જ પડશે હવે, કેમિકલથી થાકવાના છે માણસ અને થાકી ગયા છે.
હા, અને ભાઈ તમે જ્યારે આ ખાતર નહોતા વાપરતા, 3 વર્ષથી આપણી સાથે કન્ટિન્યુ જે શેડ્યુલ ચાર્જ સીડ ટુ હાર્વેસ્ટિંગમાં ચાલો છો, બરાબર?
હા,
તો આ ખાતર આવ્યા પછી તમારા જમીનમાં અને તમારી લાઈફમાં શું ચેન્જીસ આવ્યા?
ના સારું છે અને ઉત્પાદન જળવાઈ રહ્યું છે અને અમુકનો વધારો થાય છે.
અને આ ખાતર નાખીને જો ઘણી વખત કેવું થતું હોય કે એક ઉત્પાદન લ્યો તો બીજું માઇનસ આવતું હોય કે ઉત્પાદન ના મળતું હોય, બીજું પિયત આપણે ચોમાસું પિયત લીધું છે ને પછી શિયાળા પિયતમાં એનું ઉત્પાદન ઓછું મળતું હોય.
હા,
પણ હરેશભાઈ તમે તો ત્રણ ત્રણ ઉત્પાદન લ્યો છો, ચોમાસું, શિયાળું.
ના હજી એમાં ક્યાંય ઘટાડો આવ્યો નથી.
હવે મગફળી કેટલી થઈ હતી?
મગફળી તો આજુ ખાલી એમ માનો ને 25-30ની ગણતરી છે વીઘે.
હા, અને ઓલી વખતે જીરું કેટલું થયું હતું વચ્ચે?
જીરું 7 મણ થયું.
અને પછી તમે તલ કરેલા.
તલ વાવ્યા, તલ થયા તો 10 મણ.
તો જો જેટલું જમીનમાંથી લઈએ એટલું આપવું પડે છે, બરાબર ને? તો અંગના ગોલ ખાતર બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપનારું છે. અને કોઈ પણને વાપરવું હોય તો હરેશભાઈ આ તમારા ભરોસે વપરાય, તમે 3 વર્ષના જૂના ખેડૂત છો.
હા, વપરાય.
તો ખાસ કરીને અંગના ગોલ.